નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંજેલી તાલુકા ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલને સીબીઆઈ કેસમાં સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા. દાહોદના સંજેલી તાલુકા ખાતે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા ખુશીમાં આમ આદમી પાર્ટીના સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ, ઉપપ્રમુખ જયેશભાઈ રાઠોડ, સુરેશભાઈ ડિંડોર, જિલ્લા મહિલા મહામંત્રી કપિલાબેન બારિયા, તાલુકા મહિલા પ્રમુખ ચંપાબેન મછાર તેમજ પાર્ટીના કાર્યકર્તાઓએ સંજેલી કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને મોં મીઠું કરાવીને કેજરીવાલના જામીનની ઉજવણી કરવામાં આવી હતી. જે અરવિંદ કેજરીવાલ સહિત આમ આદમી પાર્ટીના અનેક મોટા નેતાઓ વિરુદ્ધ શરાબકાંડના નામે ખોટા કેસ કરવામાં આવ્યા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના જામીનને ઈડી અને સીબીઆઈના ફરજી કેસને બેનકાબ કર્યા હતા. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.